નમસ્કાર દોસ્તો, હું જયેન્દ્ર મહેતા. આજે હું આપની સમક્ષ એક વિશેષ વાત કરવા માટે આવ્યો છું. દોસ્તો, વર્ષો પહેલાં, એટલે કે પચીસ વર્ષ પહેલાં એક સરસ મજાની ફિલ્મ આવી હતી, જેમાં hiten kumar અને આનંદી ત્રિપાઠીએ ધૂમ મચાવી હતી અને એનું સંગીત અને ગીતો પણ એટલા બધા પોપ્યુલર થયા હતા કે લોકો જ્યાં આનંદના પ્રસંગ હોય, સારા પ્રસંગ હોય, મેળાવડા હોય, ત્યાં ગીત અને સંગીત વાગતા હતા. અને આ વાત નિર્માતા દિગ્દર્શક જસવંત ગાંગાણીના દિલમાં ઉતરી ગઈ અને એમણે નક્કી કર્યું કે આ ફિલ્મ ફરી એકવાર આપણે થિયેટરમાં લાવીએ. પણ આ વખતે આ ફિલ્મમાં સાજ સજાવટ, ટેકનિકનો ઉપયોગ અને શણગાર સાથે આ ફિલ્મ maiyar ma mandu nathi lagtu ફરીવાર થિયેટરમાં આવી રહ્યું છે. દોસ્તો, આ ફિલ્મ જોવા માટે તૈયાર થઈ જજો. આપના દાદા દાદી, મિત્રો, સ્નેહી સ્વજનો, કુટુંબીજનોને લઈને આ ફિલ્મ maiyar ma mandu nathi lagtu, દોસ્તો, આ ફિલ્મ જરૂર જોવા જજો, કારણ કે આ ફિલ્મ છે સંસ્કારની સુગંધ ફેલાવતી, આ ફિલ્મ છે આદર્શ ગૃહિણીની, આ ફિલ્મ છે આદર્શ કુટુંબોની. ધન્યવાદ.
મનડું નથી લાગતું.